porbandar S O G ટીમે બે કિલો ગાંજાના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી લીધા છે. ચુનાભઠ્ઠા વિસ્તારમાંથી પકડાયેલા ગાંજાના જથ્થા અંગે પોલીસે વધુ તપાસ કરી એક મહિલા સામે પણ ગુનો દાખલ કર્યો છે. પોરબંદર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ચોક્કસ બાતમી મળી હતી કે અશરીફનગર પાસે એવન હેરસ્ટાઇલવાળી ગલીમાં ચુનાભઠ્ઠા વિસ્તારમાં રહેતો ઇરફાન ઉર્ફે ઇફલો બાથિયો ઇકબાલભાઈ રૂંજાના રહેણાંક મકાને ગાંજાનું વેચાણ કરે છે. જેથી ટીમે દરોડો પાડી ઇરફાનના રહેણાંક મકાનોથી એક થેલીમાંથી બે કિલો એકસો પંચાવન ગ્રામ વજનનો કુલ એકવીસ હજાર પાંચસો પચાસની કિંમતનો ગાંજો તથા ત્રણ મોબાઈલ અને એક વજન કાંટો મળી કુલ રૂપિયા ઓગણપચાસ હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઇરફાન ઉપરાંત મૂળ ધોરાજીના અને હાલ મરીન એપાર્ટમેન્ટમાં રહેતો મોઇન સત્તાર ચડિયાતા સિપાઈને ઝડપી લીધા હતા. આ શખ્સોની આકરી પૂછપરછ કરતા આ ગાંજો તેને નુસરતબેન જાવેદ સિદ્દીક સૈયદ નામની જામનગરમાં અરબના જમાતખાના પાસે રહેતી મહિલાએ આપી ગઈ હોવાનું જણાવતા પોલીસે નુસરત નામે પણ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.